આમ તો પત્રકાર અને પોલીસ એક સિક્કાની બે બાજુ કહેવાય છે, પરંતુ આ કહેવતને કદાચ ખોટી પાડે તેવો એક કિસ્સો સામે આવ્યો છે. જેતપુરના સીટીપીઆઈ દ્વારા પત્રકાર સાથે ગેરવર્તણૂક કરી અને ધમકીઓ આપતો એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે.
હા દાદભા.
હાલો, પણ રવિભાઈ બોલો છો?
હા રવિભાઈ.
ચાલુ રાખો, સાહેબને જાઓ, બરોબર ચાલે જ કર્મચારી હું છે છે.
હા હા,
બોલો.
નમસ્કાર સાહેબ.
હા, એ બધું રહેવા દો, આગળ બોલો.
હે
એ બધું રહેવા દો, આગળ બોલો. શું માહિતી જોઈ છે?
હવે સાહેબ ઓલી બે બસો પડી છે ત્રિમૂર્તિમાં, એ સાહેબ કબજે લીધેલી છે મુદ્દામાલમાં કે?
કા મારે તમને શું કેમ કેવું જોઈએ?
કાંઈ વાંધો નહીં સાહેબ.
વાંધો જે છે ને એ કાઢી નાખીશું મિત્ર. મારા આવી ગયા ને જો ઓલા સર્કલમાં તો હો ને, જે મારા વિશે ઘસાતું બોલો છો ને એના પુરાવા રાખજો ભેગા.
હા, ના ના કાંઈ વાંધો નહીં સાહેબ.
વાંધો હોય તો એ નીકળી જશે ભઈલા, હું ગુજરાતી ભાષામાં કહું છું. હો, કઈ બસું છે ત્રિમૂર્તિમાં?
હમ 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 ત્રિમૂર્તિમાં સાહેબ બે પીળા કલરની બસો છે સાહેબ, અને 2 મહિનાથી કંઈક રખાણી છે, શેના ગુનામાં છે એ કંઈ ખબર નથી સાહેબ.
હા, પણ એવા આલા માલાને ગમે એને થોડા અમે કીધા રાખીશું કે શું છે ને શું નહીં એમ.
બરાબર.
એ જેની બસું હોય છે એ કહેશે અમને, એ પૂછશે તો એને કહેશું.
હા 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 હા
કોઈ આલા માલા રેઢિયારના પેટનાને અમે થોડું બધું કીધા રાખીશું.
બરાબર છે.
સમજો છો ને રવિભાઈ?
ના ના સમજી ગયો સાહેબ, આપે વાત કરી ને.
ફૂલ સમજી જાજો, ફૂલ સમજી જાજો હો ને.
ના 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 સાહેબ સમજી ગયો સાહેબ.
હા, બુટલેગરો ને ફૂટલેગરો ને આન તેન બધું જે છે ને એ બધું મને સમજાય છે, જે શબ્દો તમે વાપરો છો ને એ હો ને.
હા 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 ના ના સાહેબ ચોક્કસ.
અને હો ને,
હા
હો માપમાં રહેવાનું. બે જગ્યાએ જઈને ચા પી આવો છો પીઆઈયુની ચેમ્બરમાં, બધા પીઆઈયુ હરખા નથી હોતા.
પણ ના ના સાહેબ એવું નથી, અગેન્સ્ટમાં ગયો જ નથી સાહેબ.
એવું છે જ, એવું છે જ,
અને સાહેબ સાંભળો, અને સાહેબ એવું નથી સાહેબ, મારા અગેન્સ્ટમાં સાહેબ જો સાંભળો પોલીસ ગઈ ને સાહેબ મારા જો
એવું છે જ, એવું છે જ. તેથી તમારે ભલામણ ન રાખી એટલે તેદીનું ચાલુ કર્યું એમ.
ના ના સાહેબ તમે જો એવું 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 પણ એવું નથી સાહેબ, મારા જો સાંભળો આટલા સમયમાં મારી બોલપેન નથી એલી કોઈ દી સાહેબ, અમારે એવું કરવાનું ન.
તો શું છે હવે પોલીસ સમન્વય શું છે બીજું? એ પણ છે શું બીજું? એ પણ હકાવો ને બોલપેનનું શું હાલે? બોલપેન જેથી અમારી હેલ છે તેથી અમારો વારો કાઢ લે હું. જેથી બોલપેન હાલે તેથી પોલીસ સમન્વય રજનીશ પરમારે ચાલુ કર્યું હતું, એ રજનીશ પરમારે જીતીના ગુનામાં આવ્યો હતો.
હા
પોલીસ સમન્વય શુદ્ધ છે, પવિત્ર છે?
પોલીસ સમન્વય તો નીકળી ગયો છું સાહેબ અત્યારે.
એ પવિત્ર છે, એ પવિત્ર છે, બરોબર?
જો સાહેબ ઈ પવિત્ર હોય કે ન હોય ઈ વસ્તુ નથી, બરાબર.
હા, તે તો પછી માપમાં રહેવાનું. ટાર્ગેટ કરીને જે હાલો છો ને, જેથી અમે ટાર્ગેટ કરવા બેસશું ને ભાઈ, તેથી કલમ હાલતી બંધ થઈ જાય ભાઈ, હો ને.
હા હા
એટલે ફૂલ માપમાં રહેવાનું. બોધા પીઆઈ હરખા નથી એટલો, અને હું તો હવે નથી.
હમ હમ એટલે સાહેબ તમે આવી રીતના આમ જો સાહેબ આવી રીતના તમે અમે પત્રકાર તરીકે ધમકાવોમાં એમ નહીં સાહેબ તમે પણ સાહેબ
પુષ્કળ મગજમાં રાખજો, એ પુષ્કળ મગજમાં રાખજો. પણ એવા હાલા માલાને ગમે એને થોડા માહિતી દે. હું ગમે એનાથી ગમે ત્યાંથી ફોન કરીને પૂછે કે આ શું છે ને ઓલું શું છે ને.
એટલે કેમ ગમે ઈ ગમે ઈ પૂછે એટલે કેમ સાહેબ એમ ગમે ઈ ગમે ઈ પૂછે?
હા, તો એમ જ ગમે ગમે ત્યાંથી પૂછે આ ગાડી શેની છે ને ઓલી ગાડી શેની છે ને, એટલે હું ગમે એને હિસાબ દીધે રાખવાના અમારે.
એટલે સાહેબ અમારે એટલે એમ નહીં સાહેબ પત્રકાર તરીકે અમારે પૂછવાની તમને ફરજ નહીં સાહેબ?
કોણ પત્રકાર છે, શેનો પત્રકાર છો, ક્યાં રજીસ્ટર કર્યું બધું પત્રકાર તરીકેનું? અહીંયા રૂબરૂ લઈને આવો.
બધું.
અમને ખબર છે કે સામે પત્રકાર જ છે સાચો.
હા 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 ના ના સાહેબ તમને બધું અમે રજૂ કરીશું.
હા હા, અમે નહીં, અમે નહીં, જેને માહિતી જોઈ ને એ જ રજૂ કરે.
હા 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 હા.
અને રૂબરૂ ફોનમાં તો કોઈ મારા કર્મચારીને દબાવવાનો પ્રયત્ન કરવાનો જ નથી.
ના ના સાહેબ, દબાવવાનો પ્રયત્ન જ નથી કરતા સાહેબ.
જે હોય ને એ મારી હારે પર્સનલ કાઢવાનું.
હા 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 હા.
હો, આપણે બેને પર્સનલ કરશું હવે, હો ને?
ના ના સાહેબ, ચોક્કસ.
હા ચોક્કસ. અને આ રેકોર્ડ કર્યો છે તો વાયરલ કરવા તો વહેલું કરી દેજો.
ના ના સાહેબ, વાયરલ બાયરલ એમાં કઈ કરવાનું.
અરે આ પીઆઈની તુંડ મિજાજી ના તે ઓલું નથી લખતા હોતા બધા, એવું નીચે લખ નાખવાનું, તુંડ મિજાજી પીઆઈ એક પત્રકાર સાથે કેવી રીતે વાત કરે છે જોવ તો જરાક.
હમ. ના ના સાહેબ, એ કોઈ આપણે કરવાનું નથી પણ.
ના ના કરો ને ભાઈ, એમાં શું ફેર પડી જાય?
હા.
કયો રોજ કલમો હાલે છે તમારી. જેતપુર સિટી પીઆઈની આમ ને તેમને ખબર જ નથી કે ક્યાં તપાસ છે ને ક્યાં હું છે, શેનો પત્રકાર
હમ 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 હમ.
ખબર છે તપાસ ક્યાં છે એ?
તપાસ એલસીબી પાસે છે.
મને શું ખબર?
હમ હમ હમ
તમે સર્ચ કરો છો બધું, તમે લખો છો કે જેતપુર સિટી આમ નથી કરતી ને જેતપુર સિટી આરોપી નથી પકડતી ને પ્રોહી માટે રાતે જાગે છે ને જુગાર માટે રાતે જાગે છે ને ઉજાગરા કરે છે ને 302 અને 306 ના તો આરોપી એના પકડાતા નથી ને એવું બધું સારું સારું લખ્યું તો છે જેતપુર સિટી પોલીસ વિશે, તો જાણી લેવાય.
હમ હમ હમ. તો સાહેબ કે ધંધા હાલતા જ નથી કઈ સાહેબ વિસ્તારમાં? એમ નહીં સાહેબ. હમ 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 હમ. બરાબર છે સાહેબ.
પત્રકાર હોવ તોની વાત છે, આ તો કોને બોલતો હોય છે સામે તો કોને ખબર છે.
હમ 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 હમ. બરાબર છે સાહેબ. ના ના ચોક્કસ સાહેબ, મજા આવી સાહેબ, આપે કીધું ને.
અરે મજા તો હજી બાકી છે કરાવવાની ભલા માણસ.
ના ના. હમ. ના ના સાહેબ, ચોક્કસ.
હો દબાવવાના નહીં મારા કોઈ કર્મચારીનો ને, જે વાંધો મારી યારે હોય ને એ મારી યારે કાઢવાનો.
હા સાહેબ, માહિતી માટે. હા હા. હમ હમ
ત્રિમૂર્તિની બસ છે તે માલિકને પૂછો ને કે ભાઈ તારી બસમાં શું કામ રાખી, પોલીસને શું કામ ફોન કરો છો?
હમ હમ હમ. ના ના સાહેબ, ચોક્કસ.
એને માલિકને પૂછી લ્યો કે ભાઈ તારી બસ પોલીસે રાખી, તારે ફરિયાદ નથી કરવી, ગેરકાયદેસર કબજે રાખી, ચડાવવો એને
હમ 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 હમ. ના ના ચોક્કસ સાહેબ.
ચડાવવાના એવાને.
હમ હમ
અને મારા વાક જોતા હોય ને તો અહીંયા આવી જજો, હું લિસ્ટ દઈ દઈશ કે જો અહીંયા મારો વાક છે.
હમ હમ હમ.
હો ને?
ના ના ચોક્કસ સાહેબ.
આ હું બધું ફાલતુ ફાલતુ આમ લખાણ તેમ લખાણું ને એવું લખવાનું શું આવે હવે? હો, પેનું હાલે છે ને, પેનું હલવો જોઈએ તમે.
હમ હમ. ના ના ચોક્કસ. હમ હમ હમ
તેથી પુરાવા વગરની પેન આવેલી ને તેથી હમણાં જે સરવૈયા સાહેબે ખબર છે ને નોટિસ મોકલી છે.
હમ હમ. ના ના, ખ્યાલ જ છે સાહેબ અમને.
બસ હું એ જ દિશામાં છું હવે.
હમ.